જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શિવમ્ શરણમ ગચ્છામી. શ્રાવણ માસ ચાતુર્માસ પૈકી મહાદેવનો પ્રિય અને પાવન માસ છે. એની સાધના, ઉપાસના, તપસ્યા કરવાથી આત્માનું કલ્યાણ થાય છે. પવિત્ર શ્રાવણ માસે જેનું આચરણ મંગલમય છે એનું મંગલાચરણ કરીએ. મંગલથી જીવન કલ્યાણ તરફની આપની આ યાત્રા શરૂ કરીએ. મંગલમ ભગવાન શંભુ, મંગલમ વૃષભધ્વજ. સત્ય હિ શિવ, સત્યથી જ આ સૃષ્ટિ ચલાયમાન છે. શિવનું સ્વરૂપ રહસ્યમય છે. સનાતન ધર્મમાં દેવી દેવતાઓના બે નેત્ર બતાવવામાં આવ્યા છે, પરંતુ એકમાત્ર શિવ જ ત્રિનેત્રી છે. શું છે આ ત્રણ નેત્રનું મહાત્મ્ય, એના વિશે આપણે જાણશું. આ ત્રણ નેત્ર ધરાવતા હોવાથી મહાદેવને ત્રંબકમ કે ત્રિલોચન તરીકે ઓળખવામાં આવે છે. એમની એક આંખમાં સૂર્ય, બીજીમાં ચંદ્રમા અને ત્રીજી આંખમાં અગ્નિ છે. સૂર્ય ચંદ્રવાળી આંખો સક્રિયતા દર્શાવે છે, જ્યારે મસ્તક બનેલું ત્રીજું નેત્ર અગ્નિનું સ્વરૂપ માનવામાં આવે છે. આ નેત્ર સામાન્યથી પર છે. એને મહાદેવનું જ્ઞાનચક્ષુ કહેવામાં આવે છે, જે આધ્યાત્મિક જ્ઞાન અને શક્તિનું પ્રતીક છે. માન્યતા એવી છે કે જ્યારે આ નેત્ર ખુલે છે ત્યારે નવયુગનું સત્ર શરૂ થાય છે. મહાદેવ હિમાલયમાં દેવતાઓની સભામાં સંબોધન કરી રહ્યા હતા, ત્યાં માતા પાર્વતી પધાર્યા અને પોતાના મનોરંજન માટે બંને હાથની હથેળીથી મહાદેવના નેત્રો બંધ કરી દીધા, જેથી સમગ્ર સૃષ્ટિ અંધકારમય થઈ ગઈ. સૂર્યદેવ પણ ઢંકાઈ ગયા. બધા પ્રાણીઓ ત્રાહિમામ થઈ ગયા, સૌ વ્યાકુળ થઈ ઉઠ્યા. ત્યારે મહાદેવે પોતાના મસ્તક પર એક જ્યોતિપુંજને ઉત્પન્ન કર્યો, જે ત્રીજા નેત્રના રૂપે સામે આવ્યો. શિવે માતાજીને કહ્યું, હવે આવું ન કરશો, નહીં તો સંસારનો નાશ થઈ જશે. આ ત્રીજું નેત્ર જગતનું પાલનહાર છે. આ નેત્ર ભૌતિકતાથી પર છે. જ્યારે કોઈ વિકાર અથવા વિષમ પરિસ્થિતિ ઊભી થશે ત્યારે આ નેત્ર ખોલી અને ભસ્મ કરી દેવામાં આવશે. આ ત્રણ નેત્ર એમના ત્રણ ગુણને બતાવે છે. ડાબું નેત્ર સત્વગુણ, જમણું નેત્ર રજોગુણ અને ત્રીજું નેત્ર તમોગુણનું જ પ્રતીક છે. સાથે સાથે ત્રણ લોકના પ્રતીક છે, એટલે મહાદેવને ત્રિલોક સ્વામી કહેવામાં આવ્યા છે. ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ એમના પ્રવચનમાં શિવ મહિમા ગાયો છે. શિવ મહાપુરાણમાં શિવ પાર્વતીના વિવાહનું સુંદર વર્ણન છે. ભૂત પ્રેતના ટોળા સાથે મહાદેવ હિમાલયના આંગણે જાન લઈ પરણવા માટે ગયા. મહાદેવ આખા શરીર પર ભસ્મલેપન કર્યું હતું. ગળામાં સર્પોને લપેટ્યા હતા. આવા ડરામણા સ્વરૂપને જોઈને સાસુ મેનારાણી મૂર્છિત થઈ ગયા.
દેવી પાર્વતીએ મહાદેવને પ્રાર્થના કરી, આજે આપે આપના અદ્ભુત તેજ અને અસલી સૌંદર્યને છુપાવી રાખ્યું છે. અહીંના લોકોને આ બાબતે કોઈ જાણ નથી. હે મહાદેવ, ત્રિભુવનને મોહિત કરવાવાળું તમારું અસલી સૌંદર્ય પ્રકટ કરો, જે આ પ્રસંગની શોભા બની રહેશે. દેવીની અરજીથી મહાદેવે પોતાના સ્વરૂપને પ્રકટ કર્યું. સમગ્ર બ્રહ્માંડ ઝરહરી ઉઠ્યું. મહાદેવ વૃષભ પરથી ઉતરીને મેનારાણીના દ્વારે ઊભા રહ્યા. સાસુજીએ મહાદેવનું સ્વાગત કર્યું. લગ્ન મંડપમાં મહાદેવને બેસાડ્યા, તેમનું સ્વાગત કર્યું. મહાદેવ તો ધ્યાનસ્થ હતા. ભૂદેવે સાવધાન કર્યા. જેવા પાર્વતી લગ્ન મંડપમાં પ્રવેશ્યા કે મહાદેવે આસન પરથી ઊભા થઈને આદર આપ્યો. શિવે પાર્વતીને નિહાળ્યા, પાર્વતીએ શિવને નિહાળ્યા. દેવી પાર્વતીની દ્રષ્ટિ શિવમય બની. પાર્વતીએ શિવ પર મંગલ દ્રવ્યો, અક્ષત, પુષ્પોની વૃષ્ટિ કરીને સ્વાગત કર્યું. બંને એકબીજાના આદરણીય બન્યા. આ પરસ્પર આદરની ભાવના સમાજને પ્રેરણા આપે છે. આ સમયે માતા લક્ષ્મીએ આરતી ઉતારીને બંનેને વધાવ્યા. હિમાલયમાં જય જયકાર થયો. દેવી દેવતાઓ હર્ષિત થયા અને પુષ્પવૃષ્ટિ કરી. ભગવાન શિવ અને માતા પાર્વતીની અઘોર તપસ્યાનું ગજબનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. શિવના મહિમાનું પ્રથમ સૂત્ર છે તપ, બીજું સૂત્ર છે તેજ. શિવ સ્વયં પ્રકાશિત ચિન્મય છે. સૂર્ય, ચંદ્ર, અગ્નિ જેવા નેત્રો છે. ત્રીજું સૂત્ર છે તીર્થ. ચતુર્થ ચારુણ્ય, શિવ સદા યુવાન જ છે. પાંચમું તીવ્રતા, એમનામાં તત્પરતા બહુ જ છે. છઠ્ઠું ત્યાગ, એ સાક્ષાત ત્યાગ મૂર્તિ અને સાતમું સૂત્ર તૃપ્તિ, સદા સંતુષ્ટ જ રહે છે. એના જેવો ભાવભીનો બીજો કોઈ દેવ નથી. એણે જ આપને સર્વશ્રેષ્ઠ મનુષ્ય જીવન આપીને નવાજ્યા છે, વધાવ્યા છે. મહાદેવ તો સૌના હૃદયમાં વસે છે. એમનું સામ્રાજ્ય સર્વત્ર છે. સનાતન સંસ્કૃતિમાંના ધર્મગ્રંથોમાં એમનું અદેકરું સ્થાન છે. શ્રીમદ ભાગવત અને રામચરિત માનસમાં વિશેષ રૂપે જોવા મળે છે. મહાદેવ વગર રામાયણ આગળ વધતું નથી. રામચરિત માનસના બાલકાંડના પ્રારંભ શિવચરિત સાથે જ મંગલાચરણ કરવામાં આવ્યું છે. અયોધ્યાકાંડના આરંભે શિવવંદના કરવામાં આવી છે. ઉત્તરકાંડમાં શિવસ્તુતિ છે. લંકાકાંડમાં સેતુબંધનું રામેશ્વરનું રૂપ છે. વનયાત્રા દરમિયાન પ્રભુ શ્રી રામે સતત શિવ અર્ચન કર્યું છે. આમ બાલકાંડના પ્રારંભથી લંકાકાંડના અંત સુધી ભગવાન શિવનું સ્મરણ થતું જ જોવા મળે છે. એના ગુણોની ઊંચાઈ માપી શકાતી નથી. આ તો છે દેવાધિદેવ મહાદેવ. શિવમ્ શરણમ ગચ્છામી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.